Junagadh ની વિસાવદર બેઠક પરની પેટાચૂંટણી જીતવા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી કમર કસી રહી છે. આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ તેજ થયા છે, ત્યારે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષે Zee 24 Kalak સાથે વાતચીત કરી અને ગોપાલ ઈટાલિયા પર આકરા પ્રહાર કર્યા, સાથે કિરીટ પટેલ પર લાગેલા ઉચાપતના આરોપો નકાર્યા હતા. ભરત બોઘરાએ દાવો કર્યો છે કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ જીતશે અને કમળ ખીલશે.
કિરીટ પટેલ બે હજાર બાવીસમાં બેંકમાં ચેરમેન બન્યા ત્યારે બેંક નુકસાની કરતી હતી. એમણે એક એક મંડળીનું ઓડિટ કરાવ્યું. ઓડિટના અંતે નવ જેટલી મંડળીઓમાં ગેરરીતિ આવી. એની ઉપર પોલીસ કેસ ને પોલીસ કાર્યવાહી કરાવવા માટેનું કિરીટ પટેલે નક્કી કર્યું ને એ મંડળીના મંત્રીઓને જેલમાં નાખ્યા. ખેડૂતો સાથે કેટલી છેતરપિંડી થઈ છે, કેટલો અન્યાય થયો છે, ઉચાપત થઈ છે, એના આંકડાઓ બહાર લેવા. અને ગયા વર્ષે બેંકનો પ્રોફિટ પિસ્તાલીસ કરોડનો થયો. તમે મને કહો એમાં ખોટું શું કર્યું?